નમસ્કાર મિત્રો, જય ગૌ માતા. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. આ તમે જોઈ રહ્યા છો પેશન ફ્રૂટ, કૃષ્ણ ફળ અને પાંડવવેલ પણ કહેવાતી હોય છે. તો એના ફળ આ રીતના આવતા હોય છે. આપણે શરીરમાં કણ ઘટી ગયા હોય, ડેન્ગ્યુ થયું હોય ને તેના માટે જે દવા કામ કરે એટલું જ આ ફળનું જ્યુસ અથવા પલ્પ શરબત બનાવીને કામ આપે છે. તો મિત્રો, આના ફૂલ આ રીતના ખુલતા હોય છે. હું તમને ફૂલ પણ બતાવવા જઈ રહ્યો છું. આ રીતના એના ફૂલ પણ આવતા હોય છે અને પાંડવવેલ કહેવાય છે અને કૃષ્ણ ફળ, પેશન ફ્રૂટ કહેવાય છે. તો અમારા ઘરે જ છોડ છે. પછી ફળ તો અમે મોકલાવી છીએ વતન, તૈયાર થશે એટલે ફળ પણ અમે મોકલાવશું. અને ત્યારબાદ રોપા રોપા પણ આગળ પણ કર્યા હતા. એક પહેલાં સ્ટેપમાં કર્યા હતા તે મોટા પૂરા થઈ ગયા છે. હવે બીજા સ્ટેપના રોપા પણ તૈયાર ખૂબ સરસ સારી રીતે થઈ રહ્યા છે. પછી ત્રીજા સ્ટેપના એ પણ રોપા તૈયાર થઈ રહ્યા છે. તો જે કોઈ મિત્રોને આ કૃષ્ણ ફળ, પેશન ફ્રૂટ ફળ જોઈએ તો ફળ અને રોપા જોઈએ તો રોપા અમે કુરિયર દ્વારા તમારા ઘર સુધી મોકલાવી આપશું. અને કોઈ પણ મિત્રોને માહિતી જોઈતી હોય તો પણ માહિતી પણ અમે આપી દઈશું. તો મિત્રો, કિચન ગાર્ડન, ત્યારબાદ કિચન ગાર્ડન માટે શાકભાજી ઉગાડવા માટે દેશી શાકભાજીના બિયારણો જેને મિત્રોને જોઈએ તે પણ અમારી પાસેથી મંગાવી શકશે. પછી આ તમે જોઈ શકો છો અમારો પપૈયો કે છેલ્લા પાંચ વર્ષથી અડીખમ ઊભો છે. થડ એક છે પણ એની ડાળીઓ અનેક છે ઉપર અને અનેકમાં ફળ પણ અનેક આવી રહ્યા છે. જો આ એક ડાળમાં આટલા, આ બીજી ડાળમાં આટલા, આ ત્રીજી ડાળ છે, આ ચોથી ડાળ છે, આ પાંચમી ડાળ છે અને એક ડાળ છઠ્ઠી આગળ છે. અને મેન મેન એનું માથું તમે જોઈ શકો છો. ખૂબ સરસ રીતે એમાં પણ પપૈયા આવી ગયા અને બહુ જ હાઈટ થઈ ગઈ છે, તો પણ હજુ કાંઈ થયું નથી પાંચ વર્ષથી. ટૂંકમાં આની હાઈટ ગણો ને તો આ અમારું સ્લેબ ધાબું છે, તો ધાબા કરતાં પણ વધારે હાઈટ છે. જો તમે જોઈ શકો છો કે આ છે ધાબું, આ ધાબું અને આ છે પપૈયો. તો બેની હાઈટ જુઓ, ધાબા કરતાં પણ હાઈટ અમારા પપૈયાની, દેશી પપૈયાની હાઈટ વધી ગઈ છે. તો મિત્રો, આ કૃષ્ણફળ પેશન ફ્રૂટ માટે અમારો મોબાઈલ નંબર નોંધી લેજો, સત્તાણું બે ચુમ્માલીસ અઠ્યાવીસ એક પચીસ. આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર મિત્રો જરૂરથી કરજો અને અમારા આવા નવા વીડિયો જોવા માટે જરૂરથી ચેનલમાં જોડાતા રહેજો. અને પૂરો વીડિયો જોયો તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ બધા મિત્રોને.